નમસ્કાર, DTV ન્યૂઝના તમામ દર્શકોનું સ્વાગત છે. આજે રામનવમીના પવિત્ર દિવસે દાહોદ શહેરમાં ભગવાન શ્રી રામજીની સાતમી રામયાત્રા ભવ્યતાથી ભવ્ય રીતે યોજાઈ હતી. જય શ્રી રામ, જય શ્રી રામના નારાઓથી આખું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ રામયાત્રામાં વિવિધ ઝાંખીઓ અને મહિલાઓના રાસ ગરબાએ ખાસ આકર્ષણ જમાવ્યું હતું. શાંતિ અને વ્યવસ્થા જળવાય તે માટે દાહોદ પોલીસે પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો. ચાલો જાણીએ આ ભવ્ય આયોજનની વધુ વિગતો. દાહોદ શહેરમાં આ વર્ષે સાતમી શ્રી રામયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રામનવમીના શુભ અવસરે નીકળેલી આ રામયાત્રામાં ભગવાન શ્રી રામજીની ભક્તિ અને સનાતન ધર્મની શ્રદ્ધાને ખૂબ જ સુંદર રીતે રજૂ કરવામાં આવી. આયોજન સમિતિ દ્વારા ધર્મધ્વજા સાથે યુવાનો, બેન્ડબાજા અને ડીજેના તાલે ભસ્મ રમૈયા ગ્રુપના ભસ્મ નૃત્યએ સૌનું ધ્યાન ખેંચ્યું. સાધુ સંતો, સમાજના આગેવાનો અને વડીલોએ યાત્રાનું નેતૃત્વ કર્યું હતું. આ યાત્રામાં રામાયણના પ્રસંગોને જીવંત કરતી ઝાંખીઓ પ્રદર્શિત કરવામાં આવી. સનાતન ધર્મના દેવી દેવતાઓના મહિમાને દર્શાવતી આ ઝાંખીઓએ દર્શકોનું મન મોહી લીધું. ખાસ કરીને મહિલાઓના રાસ ગરબાએ યાત્રામાં રંગત ઉમેરી, જ્યારે 12 ફૂટ ઊંચી શ્રીનાથજીની ઝાંખીએ રાજભોગ અને પહેરવેશમાં આકર્ષણ જમાવ્યું. ઉજ્જૈનના ભસ્મ રમૈયા ગ્રુપે ઢોલ નગારાના તાલે શાનદાર પ્રસ્તુતિ આપી, તો કોટા રાજસ્થાનના કલાકારોએ ભારતીય સંસ્કૃતિને અનુરૂપ નૃત્યો રજૂ કર્યા. મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની ઢોલ ટીમે પણ પોતાની કળા દર્શાવી. મહિલાઓના ભજન મંડળોએ ભક્તિમય વાતાવરણ સર્જ્યું હતું. આયોજન સમિતિના 250થી વધુ સ્વયંસેવકોએ શોભાયાત્રાને સફળ બનાવવા મહત્વની ભૂમિકા ભજવી. દાહોદના વિવિધ માર્ગો પરથી પસાર થઈને આ યાત્રા નિર્ધારિત સ્થળે પહોંચી, જ્યાં ઠેર ઠેર લોકોએ તેનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું. યાત્રા માર્ગ પર ખાણીપીણીના સ્ટોલ અને ઠંડા પીણાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી, જેથી ભક્તોને કોઈ અગવડ ન નડે. આમ દાહોદની આ સાતમી રામયાત્રા ભક્તિ, સંસ્કૃતિ અને એકતાનું અદ્ભુત ઉદાહરણ બની રહી. DTV ન્યૂઝ તરફથી આપ સૌને રામનવમીની હાર્દિક શુભેચ્છાઓ. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને આવી જ રસપ્રદ ખબરો માટે અમારી સાથે જોડાયેલા રહેશો. નમસ્કાર.
દાહોદની આ રામયાત્રા સાતમી રામયાત્રા છે અને દર વર્ષની જેમ ભવ્યથી ભવ્ય થતી જાય છે અને પબ્લિકમાં પણ રામ ભક્તો પણ એની અંદર વધારે જોડાતા જાય છે અને માત્ર દાહોદના જ નહીં પણ દાહોદ જિલ્લાના સર્વ સમાજના લોકો આ યાત્રાની અંદર જોડાયા છે. અને રામ મંદિર બન્યા પછી 2022 જાન્યુઆરી 2024 પછી ભક્તોમાં અનેરો ઉત્સાહ છે અને લોકો ઉત્સાહથી રામનવમી ઉજવી રહ્યા છે.
આજે સાતમી રામયાત્રા અને રામજીની જે જન્મદિન નિમિત્તે આજે રામનવમીની યાત્રા નીકળી, તે નિમિત્તે તમામ ધર્મપ્રેમી જનતાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
આ રામયાત્રામાં દરેક ગામડામાં દરેક ધર્મની જનતા ભગવાન રામના દર્શન કરવા માટે રસ્તા પર ઉતરી આવે છે અને ભગવાન રામનો જે શાંતિનો સંદેશ છે એ લોકો વહન પણ કરી રહ્યા છે. બિલકુલ શિસ્ત અને શાંતિથી સમગ્ર દાહોદમાં ભગવાન રામની યાત્રા જ્યારે નીકળી ત્યારે તમામ લોકો ભગવાનના રામના દર્શનનો લાભ લે અને ખૂબ આનંદ મંગલ ઉત્સવથી આનંદ મંગલ કરે એ જ શુભેચ્છા.
સૌ ભક્તોને જય શ્રી રામ. અધર્મ પર ધર્મના અને અસત્ય પર સત્યના ભાવ સાથે આજે શ્રી રામ નવમીની ભવ્યાતિ ભવ્ય રામયાત્રા દાહોદ શહેરમાં નીકળી રહી છે, ત્યારે દાહોદ શહેરના સૌ વાસીઓને નગરપાલિકા પરિવાર તરફથી જય શ્રી રામ.